આજે સામખિયાળી પોલીસ સ્ટેશનમાં એક ગુનો નોંધવામાં આવ્યો છે જેમાં આઈપીસીની કલમ એકસો ત્રેપન બી પાંચસો પાંચ બે અને બીજી કલમો હેઠળ જે છે ગુનો નોંધાયા છે એમાં જે આરોપી છે એ બે આરોપી છે એક મહમદ ખા એચ મોર અને બીજા જે છે મૌલાના સલમાન અઝ અઝરી એ બંને વિરુદ્ધ જે ગુનો નોંધાયા છે એમાં જે બનાવ છે એકત્રીસ એક બે હજાર ચોવીસના રોજ સવારમાં જે સામખિયાળીમાં ત્યાં જે પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો અને એ પ્રોગ્રામમાં જે ભાષણ જે આપવામાં આવ્યું હતું એમાં જે ભડકાઉ ભાષણ હતું એ અનુસંધાને પોલીસ દ્વારા એ આઇપીસીની ની કલમો હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે અને અત્યારે જે છે એ તપાસ એમની ચાલુ છે આ જે ગુનો નોંધવામાં આવ્યો છે એના અનુસંધાને ફૂડ છે જેના પોલીસ દ્વારા બધા લોકોને અપીલ છે કે કોઈ પણ જે વ્યક્તિ છે એ કોઈ અફવા નહીં ફેલાવે અને કોઈ અફવામાં કોઈ એવું ભાગ નહીં બને અને કોઈ પણ જગ્યાએ કે કોઈ પણ લો એન્ડ ઓર્ડરનું પ્રશ્ન અનુરૂપમાં કોઈ પણ વ્યક્તિની એમાં સંડોવણી હોય,

જેમાં ગઈકાલે આ પ્રોગ્રામ બાબતમાં જે છે અને એમાં જે વસ્તુ જે એ રીતની બોલવામાં આવી હતી પોલીસને ધ્યાને આવેલ અને એના મહેસૂલાને પોલીસ દ્વારા એમાં તાત્કાલિક પગલાં લઈને ફરિયાદ દાખલ કરવામાં આવી છે એ જે પરમિશન આપવામાં આવી હતી એમાં પરમિશનમાં જે વસ્તુ ક્લિયર હતી કે કોઈ પણ એવી રીતની ભડકાઉ ભાષણ યા પછી કોઈ એવું ઉશ્કેરણી ભાષણ નહીં આપવાનું અને એના અનુસંધાને જે છે પોલીસ દ્વારા આ કાર્યવાહી કરવામાં આવી છે